નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધારી તાલુકાના છતડીયા ગામે પાણીના ટાંકામાંથી અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો. ધારી તાલુકાના છતડીયા ગામે પાણીના ટાંકામાંથી અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો. સવારે વાલમેન પાણી છોડવા જતા આ ઘટના સામે આવી હતી. મરણ જનારના મૃતદેહને ધારી સરકારી દવાખાના ખાતે પોસ્ટમોર્ટમ અર્થે મોકલવાની વ્યવસ્થા કરાઈ. આ બનાવની વધુ તપાસ ધારી પોલીસ સ્ટેશન દ્વારા ચલાવવામાં આવી રહી છે.
ધારી તાલુકાનું છતડીયા મારું ગામ છે અને એમાં હું વાલમેન નોકરી કરું છું. અને સવારે મેં પાણી છોડ્યું ટાંકેથી, એટલે ફરિયાદો મળી આવવા મારી ફોન ઉપર કે વાસ આવે છે, અમે ટાંકામાં જોવો જઈએ. એટલે મેં ટાંકામાં પછી ખાલી કરી અને જોયું તો મને માણાની બોટ બેટ માણસ લાશ દેખાણી. લાશ દેખાણી હવે એ મેં સરપંચને ફોન કર્યો કે આમાં લાશ જેવું છે, એટલે એ કાર્યવાહી સરપંચને આપી, બરોબર.